જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજે જંગલની અંદર ગાય માતા ઘૂસી રહ્યા છે કે જેથી કરીને પાણી પીવાનું કે આરામ કરવાનું નામ જ નથી લઈ રહ્યા. એ ટેસ્ટથી વાતાવરણ અનુકૂળ આવી ગયું એટલે સરવાનો પ્રારંભ કરી રહ્યા છે ને એકદમ ભેગી હાવ પોતપોતાના અનુકરણે સપી શાંત સ્વભાવથી સરી રહ્યા છે. એકાબીજી પાસે આવે તો પણ કોઈ કોઈને કાંઈ મારઝૂટ કે વેસવું કે કોઈ લેવા દેવા નહીં. આ અમારું નીચેનું, એને ખબર પડે કે ભાઈ આપણે કોઈ જંગલની અંદર સપીને ગ્રહણ કરી લેવાય. આ અમારું નીચેનું, મારું ને ગાય માતાનું. એ સૌ સૌ રોજને આરામથી હપીને સાથે હળીમળી અને આસાનથી રહેવાનું. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. લીલીના ઘેરમાં ગાયુના ગોવા, એવો માર્ગડો બતાવો અમને જંગલનો રે. ગાયું રે ગોવાળિયા, ગોવાળિયા રે, હાય ગોવાળિયા રે.